મહાવીર કલ્યાણક જયંતિ નિમિત્તે આપણે જે કાર્યક્રમ રાખ્યો છે, આ ત્રણસો ચોર્યાસીમો દિવસ, તો આના વિશે અમારા ધર્મયાત્રા યુટ્યુબ ચેનલના જે ચાહકો છે, કારણ કે તમે જ્યારે સો દિવસ પૂરા કર્યા હતા ત્યારે અમે ઇન્ટરવ્યૂ લીધો હતો અને આજે ભગવાને યોગ કરી આપ્યો અને આજે અવસર પ્રાપ્ત થયો છે, તો એના વિશે જણાવો.
હવે આજનો દિવસ અમે લોકો ચૂઝ જ એટલા માટે કર્યું હતું કે મહાવીર જયંતિ છે, એક સારા દિવસે આપણું બીજી નવા વર્ષની શરૂઆત થાય, મહાવીર જન્મ કલ્યાણક છે. અમને ગોડ્સ ગ્રેસથી બહુ બધા લોકોનું સાથ મળ્યું છે, ડોનર્સનું, અમારા વોલન્ટિયર્સનું, બધા એક અવાજ પર આવી જાય છે. ને આજનો દિવસ બહુ જરૂરી એટલા માટે પણ હતું કેમ કે અમે લોકો જે વર્ધમાન સંસ્કારધામનું ખીચડી ઘર ચલાવે છે એ આપણા ભગવાનના નામ પર જ ચલાવીએ છે. તો બસો જણોને જમવાનું ખવડાવવાનું, પાંચસો રોટી રોટલીઓ આવે છે, બહુ મોટું કામ કરીએ છે. ડોનર્સ, વોલન્ટિયર્સનું સાથ છે ને અમિત શેઠિયા અને બહુ બધા લોકોનો સાથ મળે છે. આ ઓર્ગેનાઇઝ કરે છે, મહેનત જાય છે ને સર્વિસ કરવામાં જે આપણને આનંદ મળે છે એ અલગ જ છે. જેપી મહેતા સાહેબ છે જે હર ચીજમાં અમારું સાથ આપે છે, કાંઈ જરૂરી હોય, કાંઈ અટકાય તો એમનું હર ટાઈમ સાથ હોય છે.
જીપી સાહેબ, દરેક જ્યાં પણ સત્કાર્યો થતા હોય ત્યાં આપ આપનો સાથ, સહકાર અને સહયોગ આપતા હો છો.
હોય છે, હોય છે ભાઈ. એક વર્ડ છે બાય ડિફોલ્ટ, એ મોબાઈલમાં અમારા ફિટ છે બાય ડિફોલ્ટ.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
આપનો આ અવસરે આપનો અનુભવ, આપનો પ્રસન્નતા વ્યક્ત કરો.
પહેલાં તો આજે મહાવીર જન્મ કલ્યાણકનો દિવસ છે. ગયા વર્ષે આવા જ શુભ દિવસે બીજા નંબરના કેન્દ્રની આપણે શુભ શરૂઆત કરી હતી. એક વર્ષ પરિપૂર્ણ થયું એની જોવા જઈએ ને તો ખબર જ નથી પડી કે ક્યારે આટલા દિવસો નીકળી ગયા. અને સુંદર રીતે અહીંયાના કાર્યકર્તાઓ, અમિતભાઈ વગેરે જે કાર્યકર્તાઓ છે, એ લોકોએ જે રીતે અહીંયાનું કાર્ય સંભાળ્યું છે, આજે ડેલી સવારના પોણા આઠ વાગે સમય પર આવી અને દરરોજનું છે, નથી એક દિવસનું કે નથી બે દિવસનું, ત્રણસો પાસઠ દિવસ દરરોજનું એક જ ટાઈમ પર આવવું, કાર્ય કરવું, બધાને આપવું. એટલે બોલવું સહેલું છે, કરવું અઘરું છે. અમે લોકો બોલીએ છીએ, અમે ખાલી હેન્ડલિંગ કરીએ છીએ, પણ જે કરે છે કાર્ય ખરેખર તો એ લોકોની અનુમોદના કરવાની છે આપણે. અને આવા કાર્ય આપણે ચાર ઠેકાણે ચાલુ છે. નવસોથી વધુ જણને આપણે અત્યારે પહોંચા ખાવાનું પહોંચાડીએ છીએ.
આપણે તો ખાલી માધ્યમ છીએ, સંસ્થાએ આપણને કાર્ય સોંપ્યું છે, ડોનેશન આપવાવાળા દાતાઓ છે, આપણે ખાલી બનાવડાવી અને પહોંચાડવાનું છે એમના સુધી, એ આપણું માધ્યમ છે. બસ આપણે આજના દિવસે એક જ પ્રાર્થના કરીએ કે ભગવાન મહાવીરનું એક જ હતું કે સર્વ જીવો સુખી થાય, એ દ્રષ્ટિને અનુલક્ષીને આપણે એટલું કહેવું છે કે જે પણ દુઃખી હોય તે લોકો આપણા દર સુધી પહોંચે અહીંયા સુધી અને એ લોકોને આપણે ખાવાનું પહોંચાડીએ. બસ એ આપણી એક અંતરની ભાવના છે અને એના માટે આ કાર્ય આપણે શરૂઆત કરી છે.
આપનો સમગ્ર પરિવાર, આપના પૂજ્ય પિતાશ્રી વર્ષોથી આ કામ કરી રહ્યા છે, એમના વિશે પણ થોડી માહિતી અમારા ધર્મયાત્રા યુટ્યુબ ચેનલના ચાહકોને આપો.
આમ તો છે ને આ વર્ધમાન સંસ્કાર ધામની સ્થાપના છે ને એને ઘણો સમય થયો. એ શરૂઆતમાં છે ને મારા કાકાએ દીક્ષા લીધી છે. આખી શરૂઆત વખતે જે બધા ચંદ્રશેખરજી મહારાજ સાહેબના બધા વીર સૈનિકો કહેવાતા હતા ને એ ટાઈમમાં એ પણ એક વીર સૈનિક હતા. અને મલાડમાં જે સ્થાપના થઈ એમાં ત્રણ ચાર અત્યારે મુનિ ભગવાન મારા સાહેબમાં થઈ ગયા છે એવા ત્રણ ચાર કાર્યકર્તા હતા, જેમનાથી આજે પરંપરાએ અમારા સુધી આ વસ્તુ પહોંચી છે. તો એ બધા પછી મારા કાકા મહારાજ હતા, એના પછી મારા પપ્પા ચંદ્રેશભાઈ, આ બધા મેન વડીલો છે અહીંયાના, જે લોકોના માર્ગદર્શનથી આપણે અમે લોકો આ કાર્ય કરી રહ્યા છીએ. અને જેમનું જીવન ઉત્તમ હોય એ લોકો કાર્ય સારા જ કરી શકે. એ દ્રષ્ટિએ મારા કાકા મહારાજ કહો, મારા પપ્પા કહો, ચંદ્રેશભાઈ કહો, બધા તપસ્વી છે. પોતે પોતાના આચરણમાં પણ એવો જ આચરણ કરે છે, જેના કારણે આ બધા કાર્ય સફળ થઈ રહ્યા છે.
આપનો ખૂબ ખૂબ આભાર.
તમે તમે દરેક કાર્યકર્તા જે ખૂબ તમારો ભોગ આપી રહ્યા છો સમયનો, એના માટે વર્ધમાન સંસ્કાર ધામ તમારું ઋણી છે. એક મિનિટ માટે અમે તમારી અનુમોદના કરવા માંગી રહ્યા છે. અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર, અનુમોદના, અનુમોદના,
અનુમોદના વારંવાર.
એક જ મિનિટ માટે વર્ધમાન સંસ્કાર ધામના જે હેડ અમારા કહી શકે, જે વિધાઉટ કોઈ ઇન્ટરેસ્ટ આટલો બધો ભોગ આપે છે અને ચારે સેન્ટર અને જેટલી બી એક્ટિવિટી ધામ હસ્તક થાય છે એમાં મેઇન તમે શ્રેયાંશભાઈ, એમના પપ્પા યોગેશ કાકા અને ચંદ્રેશ કાકા, ત્રણેય જણા ખૂબ ભોગ આપી રહ્યા છે. એ તમને કાંઈક માર્ગદર્શન આપવા માંગે છે અને તમારી અનુમોદના કરવા માંગે છે. બે મિનિટ સાંભળજો બધા.
આ કેન્દ્ર આપણે બાર મહિનાથી ચાલુ કર્યું. આપ સૌએ રોજ નિત્ય, આ એક દિવસનું કામ નથી, રોજ સવારના ટાઈમસર જે સમયનું અને ભોગ આપો છો અને જે મહેનત કરો છો એ બદલ આપનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ અનુમોદ અનુમોદના કરીએ છીએ, ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. અને આ કેન્દ્ર આપણા બધાના સાથ સહકારથી ચાલે છે અને દાતાઓ પણ જે મળે છે, આપ સૌ પણ જે મહેનત કરો છો અને સંસ્થા જે મહેનત કરે છે એ રીતે ચાલે છે. આમાં ફક્ત એક જ આપ સૌને વિનંતી છે કે સંસ્થાના નિયમ પ્રમાણે કાંઈ પણ કોઈને આપવાની ઈચ્છા હોય તો અમને જણાવજો, એ પ્રમાણેની વ્યવસ્થા અમે કરશું, કારણ કે ચારે કેન્દ્રનું કામ છે. અને બીજું, કાલે ઉઠીને કોઈ પણ વસ્તુ ભક્ષ અભક્ષ આવી જાય તો સંસ્થાને અને અમને તકલીફ પડે, એટલા માટે ખાસ કોઈ પણ કોઈને કાંઈ કહેવાય તો મિચ્છામી દુક્કડમ છે, બાકી કોઈ અમારે પર્સનલ કોઈ વસ્તુ નથી.
ખૂબ ખૂબ આભાર.
અમારા અમારા મંડળ તરફથી બી કઈ થયું હોય તો બધાને મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ.
સંસ્થાએ અમને જે સેવા કરવાનો લાભ આપ્યો, અમે સંસ્થાના ઋણી છીએ.
અમને બી લાભ આપ્યો છે, અમારી માટે સારું છે.
કાંઈ પણ હોય તો
આ આ બસો અઢીસો જણા જે ભોજન વાપરે છે અને એમાંથી એની જે પોઝિટિવિટી નીકળે છે એ બધાના સાહેબ તમે લોકો હકદાર છો.
પોઝિટિવિટી આવે છે.
તમારા હકથી અમને મળે છે, અમે ચાલુ કર્યું તો અમને મળે,
હા, બસ, એટલે તમે આટલું સરસ કાર્ય કરો છો એના માટે ધામ તમારો ખૂબ ખૂબ ઋણી છે.
અમે બી તમારા ઋણી છીએ.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય. આજ આજે તમે લોકોએ જે ઉમદા કાર્ય કર્યું છે, વચ્ચે આજે જે ઉમદા કાર્ય કર્યું છે એના માટે આપણે પોતાની જ અનુમોદના કરવાની છે. આપણે બધા સાથે મળીને અનુમોદના કરીશું એટલે લોકો બીજા ઇન્સ્પાયર થાય, સમજ્યા કે નહીં? આ તમે જે કામ કરો છો બીજાને પ્રેરણા મળવી જોઈએ. ખાલી બધા આવીને તાળીઓ પાડીને જતા રહે એનો કોઈ અર્થ ન સરે. આપણે આ આ પરંપરા અહીંથી પછી બીજી જગ્યાએ શરૂ થાય એવો આપણે પ્રયાસ કરવાનો હોય, એટલે આપણે અનુમોદના કરીએ છીએ. અનુમોદના અનુમોદના વારંવાર, અનુમોદના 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 વારંવાર. ગુરુદેવ ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ પ્રેરિત આ વર્ધમાન સંસ્કારધામ મલાડ કેન્દ્ર સંચાલિત શ્રી મહાવીર ખીચડી ઘર આજે એક વર્ષ પૂરું કરે છે. ત્રણસો ચોર્યાસીમો દિવસ. આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન અને આ જ રીતે કાર્ય કરીને મહાવીર ભગવાનનો અને ગુરુદેવનો જય જયકાર કરતા રહો એવી ધર્મયાત્રા યુટ્યુબ ચેનલ તરફથી આપને મંગળ શુભકામના. બોલો મહાવીર ભગવાન કી જય.
હા, આજે અમારે અહીંયા ખીચડી ઘરને થ્રી એટી ફોર દિવસ થયા છે. એક વર્ષ પૂરો થઈ, ચાલુ ચાલુ લાગ્યું, થ્રી એટી ફોર દિવસ થઈ ગયા છે. અને એની અમારું આ જેટલી બી ટીમ છે એ ટીમ વર્ક બી આમાં મજબૂત કામ કરી રહ્યું છે. અમારા વર્ધમાન સંસ્કારધામ બી બહુ સરસ કામ કરી ગયું છે. અને પ્લસ આ બધું અમારું થવાનું જે અમારા ડોનરો છે, ડોનરો થકી બધું થયું છે બધું વસ્તુ. બીજું અમે thanks કહીશું અમારા રાજેશ આઈસ્ક્રીમવાળા, જેમને અમને અહીંયા જગ્યા બી આપી છે કોઈ ઓબ્જેક્શન વગર. અને આજે અમારા રિપોર્ટર અહીંયા જયેશ શુક્લાજી આવ્યા છે અને ડિમ્પલ પટેલ, એમના થકી બી આજે અહીંયા રિપોર્ટિંગ થઈ રહ્યું છે. એની માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અનુમોદના. અને આ જ વસ્તુ અમારી આજે ત્રણ થ્રી એટી ફોર દિવસ છે, પણ ત્રણ હજાર આઠસો ને ચાલીસ દિવસ થશે એની અમારી ગેરંટી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જિનેન્દ્ર.
ભાઈ આટલી સુંદર જાહેરાત કરી, તમે તાળી બધા તાળી પાડીને વધાવી શકો છો, કારણ કે નરેન્દ્ર મોદીની સરકારે તાળી ઉપર જીએસટી નથી લગાડ્યો. ઓકે.
ચલો.
जैन धर्म की अमृत धारा, जो पी ले सो उतरे पारा। ऐसा पावन धर्म निराला, अपनाए सो किस्मत वाला। जैन धर्म इतिहास पुराना, जाने है ये सकल जमाना। जैन धर्म ईश्वर से मिलाए, कौन है ईश्वर ये समझाए। ऐसा धर्म कहीं ना देखा, जो बदले किस्मत की रेखा। जीवन की सब सच्ची बातें जैन धर्म में ही बतलाते। ऋषभ देव गुरुवर जी प्यारे, सबसे पहले आप पधारे। जैन धर्म के आप हो दाता, सारा जग तुम्हें शीश झुकाता। आपने हमको धर्म बताया, जैन धर्म का ज्ञान सिखाया। जैन धर्म के आप हो ज्ञानी, बात यही सबने है मानी। ऋषभ देव है पिता हमारे, हम हैं आपके बालक सारे। आपके हाथ में डोर हमारी, रक्षा करना नाथ हमारी। ऋषभ देव जी दीन दयालु, ऋषभ देव जी है कृपालु। आप गुरुवर जो नाते, कौन धर्म की राह दिखाते। जीवन में था घोर अंधेरा, आपने आके किया सवेरा।
બોલો સદગુરુ દેવ કી જય, મહાવીર સ્વામી ભગવાન કી જય.
दया आपकी जो ना मिलती, हर पल आपका शुक्र मनाऊं, हर पल आपकी महिमा गाऊं। ऐसा दो वरदान गुरु जी, करो मेरा कल्याण गुरु जी। आपसे सबने शिक्षा पाई, आप ही सबके बने सहाय। ऋषभ देव ईश्वर अवतारी, आप हमारे पालनहारी। जैन धर्म का आपने दिया हमें उपहार। ऋषभ देव गुरु आपने जीवन दिया सवार।